પાટણના ચાણસ્મા શહેરની અંદર આવેલા હારીજ રોડ પર ફેબ્રિકેશનનો વ્યવસાય કરતા પ્રકાશભાઈ સુથાર કે જો હંમેશને માટે પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યમાં પોતાને લગતું યોગદાન આપીને જોડાઈને સેવાનું અમૂલ્ય કામ કરે છે ત્યારે તેમનું આજ રોજ પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે ત્યારે તેના માટે દાતાઓના સહયોગથી જરૂર પડતી હોય છે ત્યારે દાતાઓ પણ અમૂલ્ય યથાશક્તિ પ્રમાણે પોતાનું યોગદાન આપી પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યમાં હુંફ આપી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તાજેતરમાં જ કરવામાં આવેલા એક સેવાના કાર્યમાં ચાણસમા શહેરના હારીજ હાઇવે પર આવેલા ફેબ્રિકેશન કારખાનાના માલિક પ્રકાશભાઈ ભીખાભાઈ સુથાલ દ્વારા પોતાનું યથાશક્તિ યોગદાન આપીને સેવાના કાર્યમાં સહયોગી બન્યા હતા ત્યારે આજ રોજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ અનિલ રામાનુજ રાધનપુર